જે બગદાણાની ઘટના છે એની અંદર જો મોરારી બાપુ પડે તો આ સમાધાન થાય ખરું? તો હું આજે એમને સ્પષ્ટતામાં જણાવી રહ્યો છું કે આ મેટર માત્ર એક નવનીતભાઈની નથી, આજે સમસ્ત કોળી સમાજ, ઠાકોર સમાજની આ મેટર બની ગઈ છે.
જય માતાજી મિત્રો, હાલમાં બગદાણા વિવાદને લઈને મોરારી બાપુનું એક પોસ્ટર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જો મોરારી બાપુ આ મેટરની અંદર પડે તો કોળી સમાજ અને આહિર સમાજ બંને શાંત થઈ જાય અને બંને વિશે સમાધાન પણ થઈ શકે છે. ત્યારમાં હાલમાં એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે તેમાં કોળી સમાજના યુવાન એવું કહી રહ્યા છે કે સમાધાન તો આજે પણ ના થાય અને કાલે પણ ના થાય, આ મેટર આખા કોળી સમાજની થઈ ગઈ છે, માત્ર નવીનભાઈની નથી. ચાલો આપણે જોઈએ તેઓ શું કહી રહ્યા છે.
જય માંધાતા, જય કોળી સમાજ. મિત્રો, પહેલાં તો હે ને બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરજો, કારણ કે આજકાલ એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે જે બગદાણાની ઘટનાને લઈને, જેની અંદર લખેલું છે કે જે બગદાણાની ઘટના છે એની અંદર જો મોરારી બાપુ પડે તો આ સમાધાન થાય ખરું? તો હું આજે એમને સ્પષ્ટતામાં જણાવી રહ્યો છું કે આ મેટર માત્ર એક નવનીતભાઈની નથી, આજે સમસ્ત કોળી સમાજ, ઠાકોર સમાજની આ મેટર બની ગઈ છે. એટલે કોઈની તાકાત નથી કે આ સમાધાન કરાવી શકે. આ કોળી સમાજની ખુમારીની વાત છે, કોળી સમાજની આબરૂની વાત છે કે જ્યારે એક આરોપીનું નામ ચડાવવા માટે સમસ્ત કોળી સમાજ, સમસ્ત ઠાકોર સમાજ તથા બીજા સમાજના આગેવાનો પણ કોળી સમાજના સમર્થનમાં આવ્યા છે. એટલે સમાધાનની વાત એ ખોટી છે, આ માત્ર ફેંક ચાલી રહ્યું છે. એટલે હું આજે સ્પષ્ટતા કરી રહ્યો છું કે કોઈ કાળે આ સમાધાન થવાનું નથી. આ જાહેરની અંદર જયરાજનો વરઘોડો નીકળે ત્યારબાદ કંઈક વિચારાશે, પણ ત્યાં સુધી આ સમાધાન થવાનું નથી. અને ખાસ કરી મોરારી બાપુ જે પણ કથા કરી રહ્યા છે એ કથા કર્યા કરે, એનાથી અમને કાંઈ વાંધો નથી, પરંતુ આ મેટલની અંદર ના પડે. જય માંધાતા, જય કોળી સમાજ.